ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિકમાં હાર્દિક સ્વાગત છે. આજે વામન જયંતિ, વામન અવતાર વિશે આપણે ટૂંકમાં જાણીએ. અસુરોનો રાજા બલિ મહાપરાક્રમી અને દાનવીર હતો. તેણે દેવોને હાંકી કાઢીને સ્વર્ગનું રાજ્ય જીતી લીધું હતું. આથી દેવોની માતા અદિતિએ ભગવાનને પ્રાર્થના કરી. ભગવાનને પ્રસન્ન થઈને કહ્યું કે હું તમારો પુત્ર થઈને અવતરીશ અને દેવોની રક્ષા કરીશ. પછી ભાદરવા સુદ બારસના દિવસે બપોરે ભગવાન બટુક રૂપે અદિતિના પેટે અવતર્યા. મોટા મોટા ઋષિઓએ બટુકને ઉપનયન સંસ્કાર આપ્યા. પછી બટુકજી એટલે કે વામનજી બલિરાજાની નગરી તરફ ચાલી નીકળ્યા. તે વખતે બલિરાજા નર્મદા કિનારે અશ્વમેઘ યજ્ઞ કરતા હતા. ગુરુજીએ આજ્ઞા કરી કે નર્મદા કિનારે બલિરાજા યજ્ઞ કરે છે, ત્યાં જાઓ, તમને ભિક્ષા મળશે. વામનજી મહારાજે ત્યાં પ્રયાણ કર્યું. પગમાં પાવડી છે, હાથમાં કમંડળ છે, કેવળ લંગોટી પહેરી છે, બીજા હાથમાં છત્ર અને દંડ છે, કમર ઉપર મૂંજની મેખલા અને ગળામાં યજ્ઞોપવિત ધારણ કર્યું છે, બગલમાં મૃગચર્મ અને શિર પર જટા છે, મુખ પર બ્રહ્મ તેજ છે. જોતાં જ વામનજીને રસ્તામાં સૌ નમસ્કાર કરે છે. આપોઆપ માથું નમે તો માનજો કે આ કોઈ ઈશ્વરનો અંશ છે. વામનજી મહારાજ નર્મદા કિનારે યજ્ઞ મંડપ પાસે આવ્યા છે. મોટા મોટા ઋષિઓ વિચાર કરે છે કે આવો બ્રહ્મ તેજસ્વી ક્યારેય જોયો નથી. ખરેખર ભાગ્યશાળી કુમાર છે. શંકરાચાર્યે ભાગ્યશાળી કોને કહ્યો છે જાણો છો? આચાર્ય કહે છે કે કોપિનધારી જ ખરો ભાગ્યશાળી છે. પૈસાવાળો નહીં, સંપત્તિવાળો નહીં, જ્ઞાની નહીં, પણ જે કોપિનધારીને જીતેન્દ્રિય છે તે જ ખરો ભાગ્યશાળી છે. વામનજીએ યજ્ઞ મંડપમાં પ્રવેશ કર્યો કે યજ્ઞના પ્રધાન આચાર્ય શુક્રાચાર્ય ઉઠીને ઊભા થયા છે. બ્રાહ્મણોને બ્રહ્મતેજથી માન મળે છે, ક્ષત્રિયોને બળથી માન મળે છે, વૈશ્યોને પૈસાથી માન મળે છે અને શૂદ્રોને વયથી માન મળે છે. ચારે વર્ણોની દિવાળી પણ અલગ અલગ છે. રક્ષાબંધન એ બ્રાહ્મણની દિવાળી, ક્ષત્રિયની દિવાળી એ વિજયાદશમી અને વૈશ્યોની દિવાળી લક્ષ્મી પૂજન અને શૂદ્રોની દિવાળી હોળી ગણાય છે. શુક્રાચાર્યે બ્રહ્મચારીનું સ્વાગત કર્યું. પધારો પધારો, બ્રાહ્મણો ઉઠીને ઊભા થાય છે.
બલિરાજાએ વામનજીને સિંહાસન ઉપર પધરાવ્યા. રાણીને કહે છે, પૂજાની તૈયારી કરો. બલિરાજાની રાણીનું નામ વિંધ્યાવલી, તેની પુત્રીનું નામ રત્નમાલા. રત્નમાલાના મનમાં સંકલ્પ થયો કે આ છોકરાને જે માં સ્તનપાન કરાવતી હશે તેને કેવું સુખ થતું હશે. આમ બટુક વામન ભગવાનનું સ્વરૂપ જોઈ પહેલાં વાત્સલ્ય ભાવ થયો અને પછી પાછળથી જ્યારે બટુકનું પરાક્રમ જોયું ત્યારે એમને મારવાનો ભાવ થયો. આ બંને ભાવવાળી તે બીજા જન્મમાં પૂતના થાય છે અને પૂતના બાલકૃષ્ણ પ્રભુજીને મારવા આવે છે ત્યારે પોતાની મા બનીને વાત્સલ્ય ભાવથી સ્તનપાન કરાવે છે અને પછી પ્રભુને મારવા જાય છે. એટલે આ બંને ભાવ એના આગલા જન્મમાં, બીજા જન્મમાં પૂતના તરીકે પૂરા થાય છે. પછી રાજાને રાણીએ વામનજીની ચરણ સેવા કરી. વામનજીએ બલિરાજાના વખાણ કર્યા. તમારા દાદા પ્રહલાદ મહાન ભક્ત, એવા ભક્ત થયા નથી અને થવાના નથી. પ્રહલાદનો પ્રેમ એવો કે પરમાત્માને સ્તંભમાંથી પ્રગટ થવું પડ્યું હતું. તમારા પિતા વિરોચન જેવો ઉદાર કોઈ નથી થયો અને થવાનો નથી. ઇન્દ્ર એમની પાસે બ્રાહ્મણ બનીને આવ્યો અને કહ્યું, મારું આયુષ્ય થોડું જ બાકી છે, બ્રાહ્મણની વિધવા થશે, મને આયુષ્યનું દાન કરો. આવેલા બ્રાહ્મણને વિરોચન રાજાએ આયુષ્યનું દાન કર્યું. આવા દાનવીર હતા તમારા પિતા. વળી વામનજીએ આગળ ચલાવ્યું, હે રાજા, તમારા પ્રપિતામહ હિરણ્યકશ્યપુ જેવી તારામાં શક્તિ છે, દાદા પ્રહલાદ જેવી ભક્તિ છે અને પિતા વિરોચનના જેવી ઉદારતા છે. તારામાં એ ત્રણેયના ગુણો છે, તું ધન્ય છે. બલિરાજા ખુશખુશ થઈ ગયા. તેમણે કહ્યું કે માંગો, આપ જે માંગશો તે આપીશ. આમ રાજાના વચનથી બંધાઈ ગયો. પછી વામનજી બોલ્યા, હે રાજન, હું લોભી બ્રાહ્મણ નથી, એટલું લાંબુ માંગતો નથી. મારા પગથી માપીને 3 પગ ભૂમિ લેવા આવ્યો છું, તેટલી ભૂમિ તું મને આપ. બલિરાજા વિચારે છે કે બાળક છે તેથી માંગતા આવડતું નથી. મહારાજ ભણ્યા છે પણ ગણ્યા નથી. તેમણે કહ્યું, મહારાજ, 3 પગલાં ભૂમિ નહીં, 3 ગામ દાનમાં આપો.
આખું જગત જાણે છે કે જેને હું દાન આપું છું તેને બીજા કોઈ પાસે દાન લેવા જવાનું રહેતું નથી. મારી પાસે દાન લીધા પછી તમે બીજા કોઈ પાસે દાન લેવા જાઓ તેમાં હું મારું અપમાન સમજું છું. તમે સંતોષી બ્રાહ્મણ છો, પણ આ ત્રણ પગલાં પૃથ્વીનું દાન આપતા મને બહુ સંકોચ થાય છે, માટે કંઈક વધારે માંગો. આમ બલિરાજા વામન ભગવાનને કહે છે. વામન ભગવાન બોલ્યા, હે રાજા, તમે ઉદાર છો, પણ મારે માપવામાં વિવેક રાખવો જ, માંગવામાં મારે વિવેક રાખવો જોઈએ ને? મારે માત્ર ત્રણ ડગલા જમીન જ જોઈએ છે, વધારેનો મને લોભ નથી. લોભ કરવો બ્રાહ્મણને શોભે પણ નહીં. બ્રાહ્મણ લોભ કરે ને સંગ્રહ કરે તો પાપના ભાગી થાય. ભાગવતમાં ભગવાનને પાંચમો ભાગ દાન કરવાનું કહ્યું છે. પછી પરિસ્થિતિ બદલાતા મનુ મહારાજે થોડીક છૂટ આપી અને આવકનો દસમો ભાગ દાનમાં આપવા કહ્યું છે. ઘરમાં આવેલું બધું જ ધન શુદ્ધ હોતું નથી, તેથી દાન કરવું જોઈએ. દાન કરવાથી ધનની શુદ્ધિ થાય છે. વામનજી કહે છે કે મને આજે એક ગૃહસ્થે ઓટલા પરથી ઉઠાડી મૂક્યો, એટલે મને થયું કે મારી પાસે થોડીક જગ્યા હોય તો સારું, એટલે માંગવા આવ્યો છું. સંધ્યા ગાયત્રી કરવા માટે મારે જમીન જોઈએ છે, તે માટે મારા ત્રણ પગલાંમાંથી મપાય એટલી જ પૃથ્વીનું તું દાન કર. બલિરાજાને આનંદ થયો. આવો પવિત્ર બ્રાહ્મણ મારી જમીન ઉપર બેસીને સંધ્યા કરશે તો મારું કલ્યાણ થશે. કેવો ત્યાગી બ્રાહ્મણ છે. હું તો મારું સર્વસ્વ આપવા તૈયાર છું પણ લેતા નથી. તેણે કહ્યું, આજે તો હું તમારા કહેવા પ્રમાણે ત્રણ ડગલા પૃથ્વીનું દાન કરીશ, પણ ભવિષ્યમાં આપને કોઈ વસ્તુની જરૂર પડે તો સીધા મારી પાસે જ આવજો, મને સેવાનો લાભ આપજો. બલિરાજા દાનનો સંકલ્પ કરવા તૈયાર થયા. યજ્ઞ મંડપમાં શુક્રાચાર્ય બેઠેલા હતા. એ વામનના શબ્દો પરથી તેમને વહેમ પડ્યો હતો, તેથી તેમણે કહ્યું, રાજા, દાન આપજે પણ વિવેકથી આપજે. આ બાળકના પગલાં કેવા છે તે તું જાણતો નથી, હું જાણું છું. આ સાંભળી બલિ રાજા વિચારમાં પડી ગયા. તે પૂછે છે, ત્યારે દાન ન આપું? શુક્રાચાર્ય કહે છે, પણ દાનની હું ના કેમ કરી શકું છું? પણ તારા પગથી માપીને પૃથ્વી આપજે. મને આ વાત તું જેટલી સરળ સમજે છે ને તેટલી સરળ લાગતી નથી. દેવોનું કામ કરવા વિષ્ણુ વામન બનીને આવ્યા છે એવું મને લાગે છે.
ત્યારે બલિરાજા કહે છે કે હું તો દાનનો સંકલ્પ કરી ચૂક્યો છું, એટલે હવે વામનને જે માંગવું હોય તે માંગે ને ત્રણ પગમાં જે લેવું હોય તે લઈ શકે છે. શુક્રાચાર્ય સમજાવે છે કે એવું દાન ન કરવું જેથી તું દરિદ્ર બની જાય અને તારા બૈરી છોકરા રખડી પડે. શુક્રાચાર્યની સલાહ બલિરાજાએ તો ન સ્વીકારી, પણ બલિરાજા કહે છે કે હું ચોક્કસ આ બાળકને ત્રણ ડગલા જમીન આપીશ. શુક્રાચાર્ય બલિરાજાને કહે છે કે ફરીથી કહું છું, તું ચેતી જા, તારા ત્રણ પગથી માપીને જમીન આપજે, એના પગથી માપીને આપતો નહીં. પણ બલિરાજા કહે છે કે મેં એના ત્રણ પગ જેટલી જમીન આપવાનો સંકલ્પ કરી દીધો છે, હવે ના પાડું તો અસત્ય બોલવાનું પાપ મને ચડે. શુક્રાચાર્ય કહે છે કે અસત્ય બોલવું એ ધર્મ છે એવું હું નથી કહેતો, પણ આવા વિપત્તિના સમયે અસત્ય બોલો તો તે ક્ષમ્ય છે. સત્ય બોલવાથી કોઈની જીવહિંસા થતી અટકતી હોય તો એ અસત્ય પણ આપણે બોલવું જોઈએ, એ ક્ષમ્ય ગણાય છે. જેવી રીતે ગાય બ્રાહ્મણના રક્ષણ માટે અસત્ય બોલવું પડે તો તે ક્ષમ્ય જ છે. હે રાજા, તમારા માથે પ્રાણ સંકટ છે, માટે વચન ભંગની બીક ન રાખ, ચેતી જા. પણ બલિરાજા કહે છે, ગુરુજી, હું લાચાર છું, મારાથી એ નહીં બને. હું વૈષ્ણવ છું. હું માનતો હતો આ કોઈ બ્રાહ્મણનો છોકરો છે, પરંતુ હવે જ્યારે તમે કહો છો કે પરમાત્મા સાક્ષાત મારી પાસે માંગવા આવેલા છે, તો મારા નારાયણને હું મારું સર્વસ્વ અર્પણ કરીશ. હું મારા વચનનો ભંગ નહીં કરું. મારી પાસે વિષ્ણુ ભગવાન ચાહીને દાન લેવા આવે એથી રીડું મારે શું હોય? આથી તો જગતમાં મારી પ્રતિષ્ઠા વધશે. અને વળી આપે જ મને શીખવ્યું છે કે આ લોકમાં અને પરલોકમાં સુખી થવું હોય તો ધનનો પરાર્થે ઉપયોગ કરવો. પૈસાનો સદુપયોગ ન થાય તો મરતા સુધી શાંતિ મળતી નથી. હું પ્રહલાદના વંશનો છું, હું વૈષ્ણવ છું. અમે વૈષ્ણવો ઠાકોરજીને સર્વસ્વ અર્પણ કરીએ છીએ. આજે સર્વસ્વનું દાન કરીશ. દાન આપ્યા પછી કદાચ નરકમાં પણ જવું પડે ને તો મને એની કોઈ જ ચિંતા નથી. એ ચિંતા ભગવાનને માથે છે, કારણ કે ભગવાનનો થયા પછી મારે નરકમાં જવું પડે તો ભાર ભગવાનને માથે જ છે. આમ બલિરાજા તપસ્વી હતો, જ્ઞાની હતો, ભક્ત હતો. દાનનું રહસ્ય તે સમજતો હતો. તે કહે છે, બ્રાહ્મણને જ્યારે દાન કરવામાં આવે છે ત્યારે તેના શરીરમાં વિષ્ણુનું આવાહન કરવામાં આવે છે. ત્યારે આ સાક્ષાત મહાવિષ્ણુ મારે ત્યાં આવ્યા છે. ગુરુજી, હું સર્વસ્વ તેમને અર્પણ કરીશ. જ્યાં ભગવાન ત્યાં હું, જ્યાં હું ત્યાં મારો ભગવાન. દરેક સત્કર્મ વખતે તમે મારી પાસે સંકલ્પ કરાવો છો કે આ કર્મ હું ભગવાનને અર્પણ કરું છું. ભગવાન પ્રસન્ન થાઓ, મને આ કર્મને કંઈ લેવા દેવા નથી. આમ બધું ફળ તમે શ્રી કૃષ્ણાર્પણ કરાવો છો. તો શ્રી કૃષ્ણ પોતે મારી પાસે આજે માંગવા આવ્યા છે તો હું કેમ ના પાડું? મારા ભગવાનને હું સર્વસ્વ અર્પણ કરીશ. પછી બલિરાજાના કહેવાથી વામનજી દાનનો સંકલ્પ કરાવે છે. કહે છે, ઝારીમાંથી જળ હાથમાં પધરાવો. શુક્રાચાર્યજીથી આ સહન થયું નહીં. સંકલ્પનું જળ ઝારીમાંથી બહાર ન આવે તે માટે શુક્રાચાર્ય સૂક્ષ્મ રૂપ ધરીને તેના નાળચામાં ભરાઈને બેસી ગયા. વામનજી સમજી ગયા કે શુક્રાચાર્ય ઝારીમાં બેઠા છે. તેમણે દર્ભની સળી લઈને ઝારીના નાળચામાં નાખી, તેથી શુક્રાચાર્યની એક આંખ ફૂટી ગઈ. ભગવાન કૃપા કરે છે ત્યારે આંખ ફોડે છે. પરમાત્માએ બોધ આપ્યો કે મારા દર્શન કર્યા પછી એક આંખે જગતને નિહાળજો. એક જ ઈશ્વર સર્વમાં રહેલો છે તેમ જુએ તે ક્ષમતા કહેવાય. બે આંખથી જુએ એ વિષમતા. એક આંખથી સર્વને જુઓ, કાંઈ કપટ ન કરો. વામનજીએ બે આંખ નથી ફોડી, એક ફોડી છે, એટલે દેખવાની એને તક આપી છે, એનું સ્વાતંત્ર્ય સ્વીકાર્યું છે ને વિષમતા માટે સજા કરી છે. ભગવાન પોતે માંગવા આવ્યા છે તેમ છતાં શુક્રાચાર્યના મનમાંથી દ્વૈત ભાવ જતો નથી. આ મારો યજમાન અને આ માંગનાર એવો તેણે દ્વૈત ભાવ રાખ્યો છે. ભગવાન કહે છે કે જગતમાં એક આંખથી જુઓ, આ મારો અને આ પારકો એવી દ્રષ્ટિથી ન જુઓ. આ સર્વ ભગવાનના અંશ સ્વરૂપો છે એમ માનો. એક આંખથી જુએ એ સમતા અને બે આંખથી જુએ એ વિષમતા છે. શુક્રાચાર્ય ચેતી ગયા. તેઓ નાળચામાંથી નીકળી ગયા. સંકલ્પનું જળ પડ્યું. સંકલ્પ પરિપૂર્ણ થયો એટલે વામનજીએ વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. વિરાટ સ્વરૂપે વામન મહારાજે આખા જગતને વ્યાપી લીધું. જગતમાં સર્વ ઠેકાણે વામન ભગવાનનું સ્વરૂપ દેખાય છે. જગતની બહાર 10 આંગળ છે. ભગવાન શંકરાચાર્યે એનો એવો અર્થ કર્યો છે કે 10 આંગળી વંદન કરે છે. ભગવાન વંદનીય છે, ચિંતનીય છે.
ભગવાનના એક ચરણમાં પૃથ્વીનું રાજ્ય આવી ગયું, બીજા ચરણમાં બ્રહ્મલોક આવી ગયો અને એ ત્રીજો પગ મૂકવાની જગ્યા રહી નહીં. તે સમયે દૈત્યો વામનજી સાથે યુદ્ધ કરવા તૈયાર થયા. તેમણે બૂમાબૂમ કરી મૂકી કે આ બ્રાહ્મણ અમારા ધણીને છેતરે છે, એને મારો, મારો. બલિરાજાએ કહ્યું, હું પ્રતિજ્ઞાબદ્ધ છું, શાંત રહો. હવે વામનજી કહે છે, બલિ, તે સંકલ્પ ત્રણ ડગલા પૃથ્વીનું દાન કરવાનો કર્યો છે. બોલ, ત્રીજું પગલું મારે ક્યાં મૂકવું? રાજા, તારું વચન પાળ. બલિરાજાએ તે વિરાટ સ્વરૂપ જોઈને ગભરાયા હતા, પણ રાણી વિંધ્યાવલી વિરાટ સ્વરૂપને વંદન કરીને કહે છે કે આ સર્વ તમારી ક્રિયાભૂમિ છે. આ શરીર ઉપર પણ જીવની સત્તા નથી, હક નથી, તે સંપત્તિ, સંતતિ ઉપર ક્યાંથી હોય? શરીર પણ મારું નહીં તો સંપત્તિ મારી ક્યાંથી હોય? વિંધ્યાવલી કહે છે, પ્રભુ, આ તમારી લીલા છે, તમને કોઈ આપી શકે નહીં. મારા પતિ અભિમાનથી બોલ્યા કે મેં દાન આપ્યું છે, પણ તમને કોઈ દાન આપી શકે જ નહીં. આ સર્વસ્વના માલિક છો આપ. જે તમારું છે તે તમને આપવાની ચેષ્ટા કરવી એ પણ મૂર્ખાઈ છે. પછી વિંધ્યાવલી પોતાના પતિદેવને કહે છે કે આ શરીર હજુ બાકી છે, કે શરીર પણ ભગવાનનું દીધેલું છે, તે એમને અર્પણ કરી દો. ભગવાનને કહો કે ત્રીજો પગ મારે માથે પધરાવો. મસ્તક બુદ્ધિ પ્રધાન છે. બુદ્ધિમાં ગર્વ, દંભ રહેલો છે. ભગવાનનો ચરણ મસ્તક પર આવે તો દંભનો નાશ થાય છે, ગર્વનો નાશ થાય છે. તન, મન અને ધન સર્વસ્વ ભગવાનને અર્પણ કરે તેને સાથે ભગવાન ચરણ પધરાવે છે. બલિ રાજા વામન ભગવાનને કહે છે કે હે પ્રભુ, મારા મસ્તક ઉપર આપનો ત્રીજો પગ પધરાવો. બલિ કહે છે, મને બોલતા આવડ્યું નહીં, ક્ષમા કરો. મારું કાંઈ નથી, તમારું જ છે, તે હું તમને અર્પણ કરું છું. હું કંઈ દાન કરતો નથી. મારા ગર્વનો આપે નાશ કર્યો છે અને મારી આંખો ખોલી છે. હું આપને વંદન કરું છું. એવામાં બલિરાજાના પિતામહ પ્રહલાદજી ત્યાં આવી પહોંચ્યા. પ્રહલાદજી ભગવાનને કહે છે, મારા પાત્ર આ બલિને આપે ઇન્દ્રપદ આપેલું અને તે પાછું લઈ લીધું અને તેને સંપત્તિથી પણ ભ્રષ્ટ કર્યો, તે આપે એના ઉપર મહાન અનુગ્રહ કર્યો છે એમ હું માનું છું. બલિ રાજા શરીર અર્પણ કરે છે એટલે અહંકાર, હુંપણું, અભિમાન અર્પણ કરે છે. દાન આપનારો દીન ન બને તો તે દાન સફળ થતું નથી. આમ જ્યારે બલિરાજા દૈન્ય એમાં આવ્યું ત્યારે પરમાત્માનું હૃદય પીગળ્યું છે. બલિરાજાને ભગવાને કહ્યું કે તે મને સર્વસ્વનું દાન આપ્યું એટલે હું તારો ઋણી થયો છું.
આથી પ્રભુજી કહે છે, સ્વર્ગનું રાજ્ય મેં ઇન્દ્રાદિકને આપ્યું, પણ પાતાળનું રાજ્ય હું તને આપું છું. આજથી હું તારો પ્રત્યેક દ્વારે પહેરો ભરીશ. બલિરાજા કહે છે, સ્વર્ગના રાજ્ય કરતાં આ પાતાળનું રાજ્ય સારું છે. અહીં ભગવાનનું સતત સાનિધ્ય છે. અહીં ભગવાનનો દ્વારે દ્વારે પહેરો છે, ચોકી છે. અહીં ત્રણ ડગલા પૃથ્વીનો બીજો અર્થ એવો થાય છે કે સત્વ, રજ ને તમ એ ત્રણ ગુણો ઈશ્વરને અર્પણ કરો. આમ ઘણા બધા દિવસો જતા રહ્યા. બલિરાજા પાતાળમાં એમનું રાજ્ય છે અને ત્યાં વામન ભગવાન પહેરો ભરે છે. આથી આ બાજુ લક્ષ્મીજી એકલા પડ્યા. તેમને નારાયણ વગર ચેન પડતું નથી. ક્યારે આવશે? ક્યાં હશે? અકળાઈને નારદજીને પૂછ્યું ત્યારે નારદજીએ કહ્યું, નવી નોકરી લીધી છે, સુતળ પાતાળમાં બલિના દ્વારે પહેરો ભરે છે. આ સાંભળી લક્ષ્મીજી દોડતા સુતળ પાતાળમાં આવ્યા છે. ઘરમાં ઠાકોરજીને પધરાવશો તો લક્ષ્મીજી પાછળ પાછળ વગર આમંત્રણે આવશે. લક્ષ્મીજીએ બ્રાહ્મણ પત્નીનો વેશ લીધો. લક્ષ્મીજીએ બલિરાજાને કહ્યું કે હું તારી ધર્મની બહેન છું. જગતમાં મારે કોઈ ભાઈ નથી, તને કોઈ બહેન નથી. આજથી હું તારી ધર્મની બહેન, તું મારો ભાઈ. બલિને આનંદ થયો. બલિરાજાએ પ્રણામ કર્યા. કહે છે કે ક્યારનું મનમાં મને એક દુઃખ હતું કે જગતમાં મારે કોઈ બહેન નથી. સારું થયું મને બહેન મળી. પણ માતાજીનો જીવ વલોવાઈ જાય છે. દ્વારિકાના નાથ હાથમાં લાકડી લઈ સિપાહીની જેમ પહેરો ભરે છે. શ્રાવણ મહિનો આવ્યો. લક્ષ્મીજીએ પૂર્ણિમાના દિવસે બલિરાજાને કહ્યું, આજે હું તારા હાથે રક્ષા બાંધીશ. લક્ષ્મીજીએ બલિરાજાના હાથે રાખડી બાંધી. બલિરાજા પ્રણામ કરે છે અને વિચારે છે કે મારે બહેનને કંઈક આપવું છે. બલિરાજાએ મહાલક્ષ્મી માને કહ્યું કે તમારી જે ઈચ્છા હોય તે માંગો. લક્ષ્મીજીએ કહ્યું, મારા ઘરમાં બધું જ છે પણ એક નથી. આ તારે ત્યાં જે પહેરો ભરે છે ને તે જોઈએ છે, તેને તું મુક્ત કર. બલિરાજા પૂછે છે, તે તમારા શું સગા થાય? લક્ષ્મીજીએ જવાબ આપ્યો, એ મારા નારાયણ છે. ત્યાં જ નારાયણ ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થયા. બોલીએ ચતુર્ભુજ નારાયણ ભગવાનની જય. માતા મહાલક્ષ્મી નારાયણ સાથે વૈકુંઠ ધામમાં શ્રાવણ સુદ પૂનમના રોજ પધાર્યા. તેથી રામાનુજાચાર્ય પંથના મંદિરોમાં તે દિવસે પાટોત્સવ કરવાનો રિવાજ છે. આ રીતે લક્ષ્મીજી દાન લઈને બંધનમાં પડેલા પ્રભુજીને છોડાવે છે. બોલીએ શ્રી વામન ભગવાનની જય.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.